એટલે આ ચિયો સડી રહ્યો છે? અલ્યા, વાદરો છે શું? મારે આપણે જોવું પડશે. અલ્યા, આ તો પોપટ છે. અલ્યા પોપટ, એટલે ચમ સડી રહ્યો ઉપર? અલ્યા, નહીં બલુર. અલ્યા તારી, અલ્યા નેસો ઉતર નેસો, પડે તો પાજી રે. હે હા. અલ્યા ઉતર પરો ભાઈ. અલ્યા પડે પડે નહીં બલુરી, લેબડો છે. હે હા. આ પાજી રે હો પોપટિયો, હમણે આઈ રહેલો છે ને. ઉતર છે, નેસો ઉતર લે. એટલે પોપટ બલુર નહીં, બલુર લાઈ આલ છે, નેસો ઉતર. હે હા. અલ્યા આ શિખર શું કે છે? બલુર સમજીને ઉપર સડી ગયો છે. એટલે નેસો ઉતર ભાઈ, નેસો પોપટ. અલ્યા ધૂક્યું બેઠા છે એના ચો સડી ગયો છે. પોપટ, અલ્યા પોપટ નેસો ઉતર પોપટ. અલ્યા નેસો ઉતર ભાઈ, નેસો પડે ભોય. અલ્યા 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 પોપટ ઉતર ઉતર પોપટ.
પોપટિયા મનમાં શું કરે?
અલ્યા પોપટ પડી જાય લે પોપટ.
શું કરો છો?
અલ્યા જોતે આ સડી ગયો છે, ઓને સપનું આવે શું બલુર શીખે છે?
સપનું જોયું છે?
હોવે, સપનામાં છે તારા બલુર આકેરો લેબડાનું બલુર બનાવ્યું હોય ને.
ગોડું મારું પેલું.
અલ્યા અલ્યા પોપટ ઉતર ઉતર. અલ્યા પોપટ ઉતર તો લે.
પડશે મારું પેલું પોપટું હમણાં.
અલ્યા પોપટ લે, અલ્યા સપનું આવ્યું તું શું? હે?
સપનું જોઈ લે, અરે શું કરે છે ને આ હાય હા કરે, શું કરે છે આ બધું?
સપનું જ આવેલું છે ઓને.
સપનું આવ્યું છે?
હવે
આવું ચેવું સપનું જોયું મારા બેટે?
આ કોક ઓને કૂપન ખેંચી હતી મને લાગે છે, એનું સપનું આવ્યું લાગે છે કે આ બધું લાગ્યું. હે હે.
એટલે આ શું કરે છે આવું?
એટલે
હા, શું કરે યાર? ચટ લઈને આયા તમે આવું બેટને.
સપનું તો અમેરિકા નતો થતો રાતો રાત દાડે.
એટલે આ એ સમજાતું નહીં. હે હે. એટલે હમોરે, એટલે હમોરે ભાઈ, હમોરે. એટલે જોઈતે સમજાજો તમારા ભાઈને.
ખબર.
મારું જોઈતેથી સમજી ગયો કો.
એટલે આને તો હજી બધું.
એટલે મને સપનું જબર આવ્યું છે, આપણે બલુર લાગ્યું એવું લાગે મને કોણ.
ઓવે.
એટલે ભાઈ બલુર ના હતી, હવે રહેવા દે, સપનાથી બહાર નીકળ. એટલે પોપટ, એ પોપટ.
ડ્રાઈવર બની ગયો બલૂન નો કોણ.
હે
ચલો પાક પાડો છો.
એટલે સાચું આ બે હજાર મંગાને પોપટીઓ.
એટલે
કયો વટચો છે?
એટલે સાચું છે આ એ.
હા, જો આયો ડોમ આયો, બીજો ડોમ આયો.
લે ચમકી કે વટચો એમ.
એટલે આ ઓનું સટચું લાગે. હા, એ એના જેવો જ છે, વાપરતો વાપરતો લાગતું નહીં.
લે મોના વટચો વટચો છે.
અલ્યા અલ્યા જોઈતા લ્યા, સમજાવ કે લ્યા, ઓને આ ગાડી બનાવી હવે બલૂરમાંથી.
લે સલા ભાગ પાડ્યો રહ્યો.
હે હે જો. અલ્યા પોપટ, એ પોપટ, અલ્યા બલુર ભાઈ આચી રહ્યો કે નહીં? અલ્યા
અલા ચિયો ચપટ.
એટલે પોપટ,
અલ્યા હે જો કર્યું હોય ને, આ ડોમ જ જેવો છે.
હા, અલા ચમ ચપટ છે રહ્યો.
ઓને સમજણ પડતી ને આ ચોથી આ ઊભી આવી.
આ પોપટ બલૂન રાતે ડ્રાઈવર બન્યો છે, હજી લેકડતો જ નહીં બહાર.
મલરત પડી ગયો.
અરે આ એ મગજ ચો આને અરે ચો પેલો છે યાર, ચો વાત કરું હોય.
અલ્યા એ હા જો કર્યું હોય ને, આ એ હમે તો ને આ કોણ લઈને આવ્યો ને?
લે કે બલરમાં પડી ગયો.
અલ્યા બલુરમાં નહીં પડે પોપટ.
આ મંગો
એટલે પોપટ ભાઈ હવે ચપી જા, બલુર નહીં આખું.
લે ઉપરથી પડ્યો તો.
હા હા જો કયો ડોમ બા બોલ્યો. એટલે ઉપરથી નહીં પડ્યો ભાઈ, એટલે લેબડા ઉપરથી સડી ગયો તો બલુર રાખતો તો.
જાઓ.
હા હા.
ઓય બલર હોય તો.
અલ્યા અલ્યા આ ક્યાંથી અમારે અત્યારે વાતચીત.
લે ઓછો કરો.
અલ્યા હવે આ ગાડી હાંકવા મળ્યા.
ચિયની લાડી.
એટલે યાર
અલ્યા ઓય ચોથી આવ્યો આવો ડોમ, આવો સમજતોય નહીં કશું નહીં આ.
ચિયો લાડી લાવ્યો તા?
અલ્યા લાડી નહીં લાવ્યો ભાઈ.
એ હા, લે ઓગળી જાય છે ઘડી ઘડી કે પડાવ પર દે.
ભમરા ભમરા ને ખાવ.
લે દે દે મંગો ઓગળી ગયા.
એટલે બેરિયાને શું સમજાવું?
લે કો ગળી ગયો રહ્યો.
એટલે શીખર.
એટલે ગળી નહીં ગયો ભાઈ, ને સમજાય સમજાય સાચો પણ આ જો આ ગાડી હાંકવાનું બલૂરમાં હવે ગાડી હાંકવા માંડ્યા છે. હે હે.
ઓ બલરમાં લાડી લાયો.
એટલે ઓને તો હવે પણ સમજાવો શી રીતના આર્યો ઓફર તો છે નહીં હવે.
તે બોલરમાં લાડી લા આમ શું કરે રે?
એટલે એટલે જોઈતે હવે કોક તમે કહો, મારે તો કશું.
એટલે બેરું છે, આ કઈ વાપરતું નહીં, આ કઈ ઠોચ ઠોચ કરે છે.
એ જોઈતે જબલ્યા.
એટલે તારે એક ફિકર પેલા થઈ ગયા છે.
ચલો સિક્કર.
એટલે આ એ પેલા બાબુડે ભેગું રહી રહીને ત્યાં થઈ ગયું મગજ વગરનું આ એ.
મગન.
જો
લે આ ચલો કરે.
એટલે ગાડી
સચ્ચી છે આનું.
લે વચ્ચે તો બોલ દો.
એટલે સચ્ચી છે, વચ્ચે નહીં.
લે મંગાઈ, આ ચમ વચ્ચો?
અલ્યા વટચો નહીં લે.
તો જોઈતે જાવ કે વચ્ચો છો?
અલ્યા બાલુ રાખે છે સપનામાં.
હા, ઉપરથી બલ્લર જ પડી ગયો એમ.
લે
અલ્યા તારી.
બેરો છે આ એ વાપરા વગર ઠોચ ઠોચ કરે.
આ ચાલ લેરો.
લે લે
લે વંટુ દિયો. મજાનો કરી જશે રે.
અલ્યા બે જણા મગજ ફેલ થઈ ગયા છે કેમ?
લે આને મનાની ખબર.
લે મારું બધું આ બધું.
લે અરે બંદૂકને ગોળી ના મારે છો.
અલ્યા અલ્યા ગોળી નહીં લે ભાઈ, એટલે તપી ગયેલા તઈ બે જણા તાર રણ બોલાવી આટલા બધું. હે જો લીધો હવે.
લે વન દવાખાના પેલો કરો.
હે આ ઘર મશીન લીધું. હે અલ્યા હોય હવે.
લે મંગાઈ, આ ચમ કરે?
લે આમ આ તો કૂતરું કરશે પાછું હમણાં.
ચોથા સત્રો.
લે આ એ
એટલે વાંચેથી આવી લે આવ્યું.
બેર્યું છે, વાપરતું નહીં.
હે ભાઈ નહીં બાળાની ઓકી મારે તપી જાકી. હવે આ બાળમી ઓકવા માંડ્યો છે. હે
ઓય, તમે આળે કયો કે? લે આપી આર્યો.
હવે ઓને હોય એટલે આરો હમો થાય થોડો વફળતો નહીં અમે.
લે જોઈતે તાર ભાઈ ચમ કરે?
હે જો ઉતારવા માંડ્યો આરતી હોવાની.
એટલે બાબુડા લીધે આ એ જતું રહ્યું એ કેમ?
હે
લે લે
એટલે કોણ જતો રહ્યો? હા.
એટલે આ એ બેરું વાપરતું નહીં, ચાલે ચીયું બોલે ચીયો ઠોકે કે. લે નાસકી લે.
ફેલ કે નાસકી લે એક બાજુ. હે હે
લે પેલા ચમ રુદ્રા કે?
હા
અલ્યા
પેલા ચમ ઠાકોર કરે?
લેબડો ખાઈ ગયો.
ઓને બેન હવે શું કરવું લે? હે અલ્યા બાપા નહીં પહેરાવ, ચપકી જાકી ચપકી.
લે મંગાઈ, એ મંગાઈ, તમે ચમ ઠાકોર કરો?
લે
અલ્યા અંટાકોર નહીં કરતો લે. હે હે
લે આ જો તે અડધા કોણ નીકળે છે કરા તા.
જો
લે, આ શું કરે લે નીચે લે લે લાસ્ટી.
અલ્યા, તારી આમાં તો હવે શું કરવું હવે? મારા બડા એક જણો હા, જો કર્યું.
લે કન આવું છે.
હવે ચિયાન સમજાવો મારે તો. બધા એક જેવા ભેગા થયા છે મગજ.
લે ચમ નવી ગાડી લાયો?
એટલે હમણાં ગોડા કઈને કૂતરું હમણાં.
લે ગાડી ચાલ લાયો નવી રહ્યો.
એટલે ગાડી નહીં લાવ્યો, એટલે તું પાળતો નહીં.
કરશે ને લે.
અરે બાબુ, આપણે મંગાઈ નું ખેતર છે હો પાછું.
ઓવે, મંગાઈનું છે ને તાર.
હા, અરે આપણે ફટાફટ આપણે પેલું મોડું થાય છે, ગોમ જવાનું છે અને થોડું મોડું થાય છે, આપણે ફટાફટ હેડવું પડશે.
હેડ ફટાફટ, આમ મોડું થાય છે.
અરે આ મારા બધા હારે શું કરે છે? કોઈ એમ કે બધા ગોડો, એક ગોડો ને બોબડો
તમારા ભાઈને સમજાવતો ને કે હમણાં માર ખાય પાછા એમ.
પેલા મંગાઈ.
આ પેલું પોપટિયું ગોડિયું ને એ તો.
ઓય, એટલે જઈ આવું છે, જઈ આવો.
એટલે જોઈતે હવે તો સમજાવ તાર ભાઈને, બસ હું માર્યું પાછા. હે, હા. જો તાકો આ કર્યું.
પોપટ શું કરો લ્યા?
આપણે બલૂર ના છે, બલૂર પંચર કરા મેલ્યું છે પછી.
આ શું કરો?
પંચર કરી લાય એટલે હું તમને આલી, બરોબર? પંચર કરા લઈને ગયો છે આપણે ભાઈ પેલો.
જોઈ તે આ બધું શું છે?
ઓવે.
લે મારે બેટો આરે બાલું રાખે છે ને આરે ચીડી ચીડી બેસી જાય અને
ચમ ભલું રાખે છે?
આ રાતે સપનું જોયું છે.
સપના?
લે ઉપરથી પડ્યો બલરમાં.
એટલે આ ઉપરથી નહીં પડે ઓ આને એક તો આ
આ તો બેરાથી હોય નહીં હોય ને ખબર પડતી કોઈ તમે આ જો છે ને.
વાપરતો ને હે, હા.
દસ.
તમે ક્યાંથી આયા?
અમે આ ગોમ જાવું છે, અમે આ હોય ગોમ જાવું છે એટલે જાતા નાઈ ઊભું છે.
ચો જમ થયો?
જો નહીં થયું, ગોમ જાવું છે.
હા, જો કર્યું હોય ને.
જતું રહેલું છે હોય નહીં, કોણ નહીં હોય ને તો.
ચો છે જતો રહ્યો.
હોય ને વાજી પેલું ના કરો આપણે.
બેરા બેરા વપરતા નહીં.
ઓ, મને ખબર છે આ બેરા.
ચો છે લેરો?
લેરો નહીં, બેરો,
લેરો નહીં, બેરો બેરો.
લે લેરો, અરે લેરો છે.
લેરો નહીં.
આમ તો છે.
આ લેરો
આમ તો છે આ તો.
લે.
અલ્યા ભાઈ, બંધ રાજકી પંચર કરા મિલ્યો છે તો આવે છે.
લે ચપડી પંચર.
કોનમાં પડ્યું તારા પંચર? હે, હે.
અલા ફોનમાં.
પગમાં.
ચો છે?
હે, હે, જો કર્યું હોય ને.
લે બેરો સાહેબ, એની વાતે તમે શું?
મગજ થઈ ગયો આ તો.
બેહો, શાંતિ રહો.
શાંતિ રાખો ને, ઘુમા પાડો ને. હે, હે.
એ નહીં માનતો.
લે આ બે મારા બેટા કઈ બધું રાખી છે.
આ એને મન તો તું માનતો, તું વાપરતો નહીં.
આ રે વપરાય વગર બોલ બોલ.
કોણ તો લે?
થકવાડે આવે તો એની.
હા.
હો.
આ મંગાઈ ચમ આમ કરી છે ઊંટ કોળે?
કે છે ઊંટ?
લે, આ મંગાઈ.
એટલે
હા.
તું જ બેડી ગયો, ઊંટ ગયો છે ને પેલો વાપરતો નહીં.
ઓઈન તો જે છે, આ કોણના પીસ જતા રહ્યા કઈ નાય.
પેલા આ તો ચારનો અમારો મગજ ખાય છે
અચ્છા, મમ કરી છે બે જણા.
લે લા.
એમ પૂછું.
એ રહેવા દો કે લે, તો મમ કરો.
અરે પોપટીયો મરી જાય લ્યા.
અરે મરશે લે આ તો.
ઓ બેસ.
ના તો ઈ શું થયું છે ઓઈન?
એ.
શું થયું છે ઓઈન?
ઓન ઘેર લઈ જો.
હા.
ઓન ઘેર લઈ જો હવે.
એટલે ઝેરાલ દો કુના પડે.
ના, ઘેર નહીં, ઘેર લઈ જો ઘેર. આ તો પણ ચો બે રાશી.
એટલે ઝેરાલ દે, ઝેરાલ દે લે.
શું ચમ આમ કરે છે આર્યો ભાઈ?
ચો ફરે.
ફરતો એમ નહીં કેતો અલ્યા જાવા દે હોય ને ઓઈન. મંગાઈ, શું થયું છે આમ?
એટલે સપનામાં ગાડી આકેરો છે ના.
એટલે ચમ યાર આમ કરે યાર?
લે લે લા
એ એ મરી જાય, મરી જાય, મરી જાય, રહેવા દે કી.
ગોડું થઈ ગયું છે યાર, આ અમદાવાદ ના કોને પાછું
લા.
એ ઓયના ભાઈ, ઓયના જોઈતા ને ભાઈ સી રહ્યા.
થાય હમણે.
બેસ વાસ શાંતિ ઉપર.
જોતે જેમ આમ કરે છે અને એક તો આ પોપટીયો હમું નહીં રહેતું આખો દાડી.
પોપટ પોપટ પોપટ.
કશલા ખાઈ રે, લે પડ્યું છે, ખાઈ રે.
એ દંપલ તોડી નાખ.
અલા અલા નાલ.
એટલે રેવા દે ભાઈ, કેમ આમ કરી રહ્યું છે?
શાંતિ ઉપર.
એટલે ખાડો ઊંઘડ કે મને.
લે ઊંઘવું છે, ગાડું ઊંઘવું છે તારે?
લે ખાઈ જા, લે લે ખાઈ જા, લે ખાઈ જા. એ આ હેડ દે લે, આ તો બધા ગોડા છે ને, આ ગોડા બાજે.
વાઈન વાઈન વાજે કેલ નહીં કરવાની.
હેડ દે લે ભાઈ, હેડ દે.
જો વાઈન ઘેર લઈ જાઓ, વાઈન ઘેર લઈ જાઓ અહીંથી.
હા, કોઈ ગોમ જાવું છે, મોડું થાય છે, ઘરે લઈ જો ઘરે.
દવાખાને લઈ જાઓ ને
એટલે તો ઓ તો મને ઝેરાલો આપલો કે ઝેરાલ દે કીધું.
હા. એટલે જે નહીં કે તો કેર કે હે.
એટલે અલો ઝેરાલો.
એટલે
હમો રે કે હમો હખણો રે,
હે હે.
હખણો તો રહેતો જ નહીં ગતિ.
આ ચમ મખણો થાય?
આ શીખર ચમ આમ છે
બે દા.
ને હવે તો ઘુમા પાડ્યો. હા,
એટલે પૈણાવો છે બાપ.
ઓઠો રાખવો છે.
એટલે તો મારો લ્યો.
એટલે
જા બે. અલા જોઈ તો ચમ આમ કરે હાર્યો હાખે.
એટલે મારા બેટા ચપ. બે
એટલે પૈણ સડી જવાનો છો.
બીના બેસો.
હા, પૈણવું છે.
એટલે પૈણું નહીં ભાઈ, બેરો બેરો ઠો ઠોચ કરે હે.
અલ્યા તું આવો ને હવે હાર્યો જાય તો હારું ને કે આપણને બેરા કરીએ.
ખાવું છે કોક લાગે.
એટલે એમ કે છે કે નવરો નાવ છે.
એટલે ખાવું છે.
અલા તું ના ઘેર જઈને એમ કહું છું.
એટલે
હે હે.
5 રૂપિયા, 5 રૂપિયા. લે પકાવ, લે પાલ.
આપણે દુકાને જાય ને એટલે હાલું હો.
અને ચો લેપ કરવા જાવ અને
એટલે તું પૈસા બાપા રસ્તે થા ને હવે તું હા મારું મગજ ફેલ કર્યું આવતી તો. હા,
ચો રસ્તો.
લા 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 બે ઓ, ભોળા શાંતિથી.
આ રસ્તો, આ રહ્યો રસ્તો.
એટલે કયો સસ્તો છે?
લા બે અરે.
પેલા દુકાને સસ્તું છે.
લા.
એટલે આ હમું રહેતું નહીં આ.
શાંતિથી ઉભો રહો.
લે કર્યો બધું તોડી નાખ્યું.
લા.
એટલે જોઈતે તઈ લઈને જાજો લે એના, અમે હવે તો સમજાવો.
એટલે મને પરણાવો તમે.
લા બે, લા બે અરે બે બે શાંતિ બેસો.
આખા મગજની માફાઈ નાખ્યા બે જણાની તો.
કયો છે મગજ તમારે?
તારે નહીં. આ પાછા પાછા વાપરતું નહીં ને એક તો ડફોળો તીર્યો છે.
લે લાવો.
ખાય એમાં જીરો પડ્યો હોય તો.
ક્યાં છે મેરો?
કરી કરે છે, કરે તા ફાંસીને હવે વાટ વાટ બતાડો. લે તો આરું વાપરતું નહીં ને હવે શું તો સમજાવું શી રીતનું?
લા
અમારે આરું ગોડું ને કા બોબડું ના મગજ મારું અમારું બગાડ્યું જોઈ તને બેનું. હા હા.
અલ્યા ઓ બે દેખો.
લે આનો દેખ લે મારા મનનો.
એટલે હમણાં સારું પોઠું પાડી ને.
લા
હા, કોડ દે જા, કોડ દે જા,
હજુ છે તોડી નાખ્યું મારો.
લા એ તો
કોડ દે જા. જોઈ તો તમે હવે તમારા ભાઈને ઘેર લઈ જાઓ ને મો ઓને લઈ જાઉં. આ ઓના વાદે આપણું મગજ ફેલ કર્યું હોય ને આ તો.
લે લા ઘેર ઝેર ખાવ છે.
વાણમ થા. અલા ક્યાં આવશે ઝેર નહીં ખાવ બેરા.
લે ઝેર ના ખાતા.
પોપટ, હવે અમે એ આ લેબડામાં ચડીને પડે હવે ભોય ના કોઈ મોહને કોઈ પેલું સમજ હો. અમે જો હવે
હા.
આ લેબડામાં ચડીને પડે ભોય, કોણના પડદા ખુલી જાય. બેરા
કે ઠેલ્યો?
બેરા વફળતો નહીં, ખોટું મગજ ફેલ કર્યું.
કે હેલ થયો?
તું
હે.
તું ફેલ જ છે કાકો.
આ ચલો ખેલ.
વફળતો નહીં ફેલ.
આ ચકરારો ખેલ.